આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે અને આવતીકાલથી શ્રાવણ માસ પૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને સાથે સાથે સોમવતી અમાસ બંનેના સંયોગને લઈ પ્રથમ જ્યોતિર્લિંગ somnath મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વહેલી સવારે somnath મહાદેવ મંદિરના દ્વાર ખુલતાની સાથે ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાંથી આવેલા ભાવિક ભક્તોએ મહાદેવને શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે. તો સાથે somnath ટ્રસ્ટની વ્યવસ્થાને લઈ ભાવિકો અલગ અલગ અનુભૂતિ કરી રહ્યા છે.
ને આજે છેલ્લો સોમવાર છે એટલે લગભગ 1 લાખ માણસો દર્શન કરશે અને છેલ્લા સોમવારને લીધે બધે પ્રાચીના પીપળે પણ પાણી રહેશે અને પિતૃઓના આત્માનું કલ્યાણ કરશે. તો હું પણ આવ્યો હતો. મહાદેવને પ્રાર્થના કે ઇઝરાયલને હમાસનું યુદ્ધ બંધ થાય અને બંધ થાય આ રશિયા અને યુક્રેનનું, બસ એ જ પ્રાર્થના. લગભગ મારે તો અડધી કલાક જેવો સમય થયો હતો, પણ મહાદેવની દયાથી દર્શન થઈ ગયા. વ્યવસ્થિત દર્શન થઈ ગયા.
और हम लोग दिल्ली से आए हैं। आप देख रहे हो जो हमारे ग्रुप है ना, हम सब लोग साल में एक बार धार्मिक यात्रा करते हैं। और इस बार का हमारा मन था कि हम बाबा के दर्शन करेंगे, पर हमारा ऐसा कुछ मन नहीं था कि सावन के मास में करेंगे, क्योंकि दिल्ली में सावन 19 अगस्त को समाप्त हो चुका है। हमें यहाँ के पता लगा 45 दिन का सावन होता है और अब सावन का अंतिम दिवस है और सावन का अंतिम दिवस है और यहाँ पर सोमवती अमावस भी है आज, हमें ऐसा पता लगा यहाँ आकर। और हमने आज दर्शन किए, बहुत अच्छा लगा। और इस सब का जो श्रेय है ना, इस यात्रा को शुरू करने का प्लान करके गोद में मैं बैठ गया हूँ, है ना। आपको अपने पिता से कई वर्षों बाद मिले तो क्या लगता है, क्या महसूस होता है? वैसे मुझे महसूस हो रहा है कि बाबा जो है, बाबा हैं, वो पूरे विश्व के पिता हैं, तो उनकी गोद में मैं आके बैठ गया, मुझे ऐसा महसूस हो रहा है। तो मैं तो कहूँगा कि बाबा मुझे हमेशा अपनी गोद में बिठाए रखें, ऐसा आशीर्वाद देते रहे कि मेरी सारी मनोकामनाएं जो जायज़ हों पूरी होती रहे, मेरे द्वारा किसी का बुरा ना हो, किसी का कष्ट ना आए मेरे द्वारा। बस यही कृपा मेरी बाबा पे बनी, बाबा पे मुझ पर करते रहे, बहुत है।
શ્રાવણ માસના અંતિમ સોમવારને લઈ somnath મહાદેવ મંદિર ખાતે ભાવિકોની કતારો જોવા મળી હતી અને સ્વાગત કક્ષથી somnath મંદિર પહોંચતા અંદાજે 2 કલાક જેવો સમય કતારોમાં ઊભા રહેવું પડ્યું હતું. જોકે લાંબી કતારોમાં ઊભા રહેવા છતાં મહાદેવના દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી અને સાથે સોમવતી અમાસ બંનેને લઈ દૂર દૂરથી આવતા ભાવિકો પોતાને ભાગ્યશાળી માની રહ્યા છે, કારણ કે ગુજરાત સહિત દેશભરમાં શ્રાવણ માસ પૂર્ણ થયાના 15 દિવસ જેવો સમય થવા આવ્યો છે, ત્યારે ગુજરાતમાં આજે શ્રાવણ માસ પૂર્ણ થતાં દૂરથી આવતા ભાવિકો શિવમય બન્યા હતા. જ્યારે શ્રાવણ માસના અંતિમ સોમવારને વહેલી સવારથી બપોર સુધીમાં અંદાજે 35,000થી વધુ ભાવિકોએ મહાદેવના દર્શન કર્યા. તો ભગવાન નગરચર્યાએ નીકળતા મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. તો વહેલી સવારથી બપોર સુધીમાં અંદાજે 25 જેટલી ધ્વજાઓ ભાવિકો દ્વારા ચઢાવવામાં આવી હતી અને આજે મહાદેવને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે.
હું વાંસદાથી આવ્યો છું, somnath મહાદેવ મંદિર.
તો અહીંયા આવીને એટલો બધો આનંદ થાય છે, એટલા બધા મજા આવી દર્શન કરીને. મહાદેવને એકદમ શાંતિથી દર્શન થયા છે. આજે સોમવતી અમાવસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એને હિસાબે આજે એટલી બધી ભીડ છે, પણ દર્શનની વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત છે. એકદમ મજા આવી દર્શન કરીને, ધન્ય અનુભવ. મહાદેવને બધાનું શાંતિ રહે, બધાને જીવનમાં બધા સુખી શાંતિ થાય, બધાનો બિઝનેસ ધંધો વધે અને આરામથી બધા રહે.
જય somnath. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ 35,000થી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ 25એક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય somnath.
Bureau report, Parag Sangtani, Gir Somnath.